તેમાં શું ચર્ચા કરવામાં આવી? સી આર પાટીલ કહી રહ્યા છે કે ક્ષત્રિય સમાજ મોટું મન રાખીને માફ કરી દે. બે થી ત્રણ વાર માફી માંગી છે ક્ષત્રિય સમાજે, તેમને માફ કરી દેવા જોઈએ તેવું સી આર પાટીલનું કહેવું છે. ક્ષત્રિય સમાજને મનાવવાનો પ્રયાસ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજનો રોષ ઓછો નથી થઈ રહ્યો. તો આવતીકાલે પણ બેઠક છે. ક્ષત્રિય સમાજના આગેવાનો સાથે ભાજપ બેઠક કરશે, તેમને મનાવવાનો ફરી એકવાર પ્રયાસ કરવામાં આવશે. જોકે સી આર પાટીલે અત્યારે કહ્યું છે કે ક્ષત્રિય સમાજે મોટું મન રાખી રૂપાલાને માફ કરી દેવા જોઈએ. જોકે હવે જોવાનું રહેશે કે ક્ષત્રિય સમાજ માફ કરે છે કે પછી તેઓ પોતાની માંગ પર અડગ રહે છે. રૂપાલાની ટિકિટ કાપવાની જે પણ માગણી છે તેમાં ભાજપ આગળ શું પગલાં લે છે તે તો જોવાનું રહેશે. જોકે આવતીકાલે પણ આ મુદ્દે એક બેઠક યોજાશે. ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, યુવાનો, મહિલાઓ પણ મેદાનમાં ઉતરી છે. રૂપાલાની ટિકિટ કાપવા માટે, તેમની ટિકિટ રદ કરવા માટે સતત માગણી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં તો વિરોધ થઈ રહ્યો છે, રોષ ઠાલવવામાં આવી રહ્યો છે, પરંતુ આ વિરોધના સૂર હવે કેટલા રાજ્યમાં પહોંચશે તે કહેવું મુશ્કેલ છે. કેમ કે ક્ષત્રિય સમાજ ખૂબ જ બહોળો એક પરિવાર છે, આ તે જ પ્રકારે તેઓ રહે છે અને ક્ષત્રિય સમાજના વિરુદ્ધમાં જે પણ ટિપ્પણી કરી તે રૂપાલા માટે હવે ક્યાંક ને ક્યાંક ખરાબ રીતે આ પ્રશ્ન ઊભા કરી રહી છે. સી આર પાટીલનું કહેવું છે કે ક્ષત્રિય સમાજે મોટું મન રાખી માફ કરી દેવા જોઈએ. જો કે ક્ષત્રિય સમાજના અગ્રણીઓને આવતીકાલે પણ બેઠક કરી મનાવવાનો પ્રયાસ કરવામાં આવશે. ક્ષત્રિય સમાજનો રોષ ઓછો થશે કે નહીં તે તો આગળ સમય બતાવશે.
છેલ્લા કેટલાક દિવસથી રાજકોટની સીટ ઉપર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર શ્રી પરસોત્તમ રૂપાલાજી દ્વારા ક્ષત્રિય સમાજ માટેની એક ટિપ્પણીને કારણે એ સમાજની અંદર રોષ ફેલાયો હતો. શ્રી રૂપાલાજીએ લગભગ ત્રણેક વખત માફી પણ માંગી લીધી છે, પરંતુ હજુ પણ સમાજનો રોષ એ ઓછો થતો નથી. આજે ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાનો ભૂપેન્દ્રસિંહ, આઈ કે જાડેજા, બળવંતસિંહ, કેસરીસિંહ, આ બધા જ, મહેન્દ્રસિંહ, આ બધા જ આગેવાનોની હાજરીમાં, મુખ્યમંત્રીશ્રીની ઉપસ્થિતિમાં, સંગઠન મહામંત્રીશ્રી એમની ઉપસ્થિતિમાં અમે એક મિટિંગ કરી હતી કે સમાજમાં જે રોષ છે એ સ્વાભાવિક છે કે એમના માટે ટિપ્પણી થઈ હોય તો સમાજનો રોષ સ્વાભાવિક છે, પણ હવે અમે જ્યારે માફી માંગી છે તો ક્ષત્રિય સમાજ એક મોટું મન રાખીને અમને માફ કરે. પાર્ટીના સૌ આગેવાનો પણ એમનો સંપર્ક કરવાના છે. લગભગ ક્ષત્રિય સમાજની બાણું લોકોની એક આખી ટીમ છે, સંકલન સમિતિ છે. એમને આવતીકાલે ત્રણ વાગે એ મળવાના છે. એમનો રોષ હશે તે પણ સાંભળશે.
તો આ મુદ્દે જે પણ વિરોધ થઈ રહ્યો છે, વધારે વાતચીત કરીએ. ક્ષત્રિય સમાજના આગેવાન અને કરણી સેનાના પ્રમુખ જોડાયા છે મારી સાથે, રાજ શેખાવત. રાજ શેખાવતજી, આપનું ખૂબ સ્વાગત. Zee ચોવીસ કલાકમાં જે રીતે બેઠક કરવામાં આવી, રૂપાલાને લઈને જે પણ રોષ ઠાલવવામાં આવી રહ્યો છે, ક્ષત્રિય સમાજ આ માંગ પર અડગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. જો કે સી આર પાટીલે કહ્યું છે કે ક્ષત્રિય સમાજે મોટું મન રાખી માફ કરી દેવા જોઈએ. આપની પહેલી પ્રતિક્રિયા?
માફી તો આજે પણ નહીં મળે ને કાલે પણ નહીં મળે. બીજી વાત રહી જ સંકલન સમિતિની મિટિંગની, તો મિટિંગ કરવામાં અમને વાંધો છે જ નથી. મિટિંગ થવી જ જોઈએ, વાટાઘાટા થવા જ જોઈએ, પરંતુ માંગ તો ટિકિટ રદની જ છે અને એ જ માંગની સાથે સંકલન સમિતિ મેદાને ઉતરશે અને એ જ માંગ ઉપર નિર્ણય લઈને જ મેદાન આ સંકલન સમિતિ છોડવાની છે. એટલે માફીની તો વાત આવતી જ નથી. કોઈ પણ કિંમતમાં માફ તો નહીં જ કરીએ. ભૂતકાળમાં માફીઓ આપી એનો જ આ અમને ફળ મળ્યો છે. એટલે આ વખતે તો માફી નહીં, આ વખતે દંડાત્મક કાર્યવાહી થવી જોઈએ અને આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય એના માટે શિક્ષાત્મક જે કાર્યવાહી ભારતીય જનતા પાર્ટી દ્વારા થવી જોઈએ એ એક લાખ ટકા થવી જ જોઈએ. અને આજે પણ જે મિટિંગ થઈ છે એ ભાજપાના રાજકીય આગેવાનોની મિટિંગ થઈ છે, એમાં એ લોકોએ બધું પ્લાનિંગ ચર્ચા કરી છે અને કાલે મિટિંગ બોલાવી છે સંકલન સમિતિની. અમને એમાં વાંધો નથી, પરંતુ માફીની વાત નથી કરવી. અમારે તો દંડાત્મક કાર્યવાહી શું કરે છે ભારતીય જનતા પાર્ટીની આલા કમાન, એના ઉપર જ અમારે નિર્ણય લેવાનો છે.
બિલકુલ શેખાવતજી, ક્ષત્રિય સમાજની વાત કરવામાં આવે તો એક વારસો રહ્યો છે, ઇતિહાસ રહ્યો છે કે હંમેશા માફી માગે તો માફ કરી દેવા. ત્યારે હવે આગળ શું કરવામાં આવશે? કેમ કે આવતીકાલે પણ એક બેઠક મળવાની છે, વાટાઘાટો કરવામાં આવશે, ચર્ચાઓ કરવામાં આવશે, તો શું આગળ જઈને માફ કરવામાં આવશે ખરા?
પણ બેન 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 મારી વાત સાંભળશો આપ, મારી વાત સાંભળો.
જી
આ માફી ભૂતકાળમાં બહુ બધી આપી અમે, એટલે જ આ દિવસો આયા ને. એમની હિંમત, એટલે એમને ખબર છે કે આપણે ક્ષત્રિયો વિશે કંઈ પણ બોલી જઈશું અને પછી માફી માંગીશું, એ મન મોટું કહીને માફ આપી દેશે. હવે એ નહીં ચલાવી. આખો ક્ષત્રિય સમાજ આક્રોશિત છે ને યુવાઓ તો ભયંકર આક્રોશિત છે અને જે છે ને ધૈર્ય, ધૈર્યનું બાંધ તૂટી રહ્યું છે ક્ષત્રિયોને. અને હું કહું છું તમને સાહેબ, વધારે સમય આ લગાવશે તો આ ક્ષત્રિયો, આ યુવાઓ, આ માતૃશક્તિઓ આટલી આક્રોશિત છે કે એવું ના થાય કે કાલે કમલમનો ઘેરાવ થઈ જાય, કાલે કમલમ પર ધરણા પ્રદર્શન થાય ને એવું પણ ના થાય કે સચિવાલયમાં ક્ષત્રિયો પેસી જાય.
આ ક્ષત્રિયો છે ને સાહેબ, માન સન્માન અને સ્વાભિમાન માટે જીવે છે અને જાણી જોઈને આ સ્ટેટમેન્ટ આપવામાં આવ્યું છે. એક જ્ઞાતિને ખુશ કરવા માટે બીજી જ્ઞાતિનું અપમાન કરવામાં આવ્યું છે. એક જ્ઞાતિને ખુશ કરો, તમે વોટ લો, અમને વાંધો નથી, અમારા ભારતીય જ છે, પરંતુ અમારું અપમાન શા માટે? અમે આ દેશની રક્ષા માટે પોતાના પરિવાર બલિદાન કરનારા, અમે દેશની અખંડ ભારતની રચના કરવા માટે અમે આખું પાંચસો પાંસઠ સડસઠ રજવાડા અમે સમર્પિત કરનારા અમે, અને અમારું આવું અપમાન એ તો અમે કતઈ નહીં કરીએ. માફીની તો વાત કરવી જ નથી બેન. કાલે સંકલન સમિતિ જશે, વાત તો એક જ થશે, એ છે આ જે રાજકોટની જે ટિકિટ છે રદ થવી જોઈએ, એના અલાવા અમારે કઈ જોઈતું જ નથી.
એટલે શેખાવતજી, કદાચ જો ટિકિટ રદ ના કરી તો ભાજપ દ્વારા તમને મનાવવાના પ્રયાસ કરવામાં આવશે ક્ષત્રિય સમાજને કે મોટું મન રાખીને માફ કરો, તો શું તમે પાર્ટીનું માન રાખશો ખરા?
બેન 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 માફ નથી કરવા, બેન માફ નથી કરવા, બેન માફ કરવા જ નથી. દંડ આપો, દંડ આપો અને આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય એના માટે દંડ એવું આપો કે ભવિષ્યમાં કોઈ પણ રાજકીય આગેવાન કે કોઈ પણ વ્યક્તિ આવું સ્ટેટમેન્ટ આપતા વેલા એક લાખ વાર વિચારે.
બિલકુલ
બીજી વસ્તુ, જો રાજકોટથી એમની ટિકિટ રદ નહીં થાય તો મારો સમાજ ત્યાંથી ટિકિટ લેશે અને મારો સમાજ વોટની ભાષામાં જવાબ આપશે.
જી,
મારો સમાજ નહીં થાય તો રાજ શેખાવત ઉભો થશે રાજકોટથી.
બિલકુલ
હું પોતે ઉભો થઈશ, જો જરૂર પડશે લોકસભાની ઉમેદવારી હું પોતે દાખલ કરીશ રાજકોટથી, હું નિર્દલીય તરીકે દાખલ કરીશ, પરંતુ મારો સમાજ કાં તો હું, અમે એમની સામે પડીશું. અમે આ વખતે વોટની ભાષામાં તો વોટની ભાષામાં, વોટની ચોટ તો વોટની ચોટ, જે ભાષામાં અમને જવાબ જોઈએ એ ભાષામાં અમે જવાબ આપવા માટે હવે કમર કસી ચૂક્યા છીએ. અને મેં કીધું ને બેન, હવે અમારો ધૈર્યનું બાંધ તૂટી રહ્યું છે બેન, અમે હવે થાકી ગયા છીએ આ વાટાઘાટોના મિટિંગોથી.
બિલકુલ બિલકુલથી આભાર આપનો Zee ચોવીસ કલાક સાથે વાતચીત કરવા બદલ.
હવે અમે
તો જે રીતે ક્ષત્રિય સમાજ દ્વારા કહેવામાં આવ્યું છે, કરણી સેનાના અધ્યક્ષ રાજ શેખાવતે Zee ચોવીસ કલાક સાથેની વાતચીતમાં સ્પષ્ટપણે કહ્યું છે કે ક્ષત્રિય સમાજ પોતાની માંગ પર અડગ છે, ક્યારેય માફ નહીં કરે. ભૂતકાળમાં ખૂબ માફ કર્યા છે, આ વખતે એવું નહીં બને. તો હતા અત્યાર સુધીના સમાચારો. રાજ્ય સહિત દેશ અને દુનિયાની તમામ મહત્વની ખબરો માટે આપ જોડાયેલા રહો Zee ચોવીસ કલાક સાથે. નમસ્કાર.